નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના એક ગામમાં સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કરનાર પાંત્રીસ વર્ષીય યુવકને એલસીબીએ કેરવાડા ગામની સીમમાંથી ઝડપી પાડ્યો. પોલીસે હવસખોર યુવકને ઝડપી પાડવા ડ્રોન કેમેરાની પણ મદદ લીધી. આમોદ તાલુકાના એક ગામમાં સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર પાંત્રીસ વર્ષના યુવક શૈલેષ જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બરે બળાત્કાર કર્યો હતો. જે બાબતે આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા પોલીસે એલસીબી, એસઓજી તથા આમોદ પોલીસની ટીમો તૈયાર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડવા માટે ડ્રોન કેમેરા તેમજ સ્થાનિકોની પણ મદદ લીધી હતી. ત્યારે દુષ્કર્મના ગુનાનો આરોપી કેરવાડા ગામની સીમમાં હોવાની એલસીબીને બાતમી મળતા પોલીસે હવસખોર શૈલેષ જગદીશ રાઠોડની ધરપકડ કરી હતી. આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીએ જણાવ્યું હતું કે દુષ્કર્મના ગુનાનો આરોપી કેરવાડા ગામની સીમમાંથી પોલીસે ધરપકડ કરી હતી. આરોપીના ગુના અંગે પુરાવા એકત્રિત કરી તેની સામે ટૂંકમાં ચાર્જશીટ કરવામાં આવશે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલ હતો, જે ગુનાનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નાઓ નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોહમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે ભરૂચ એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તોહમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.